આમાં મેલડી મને ભાઈ કેટલા માને? હું સ્વાદ કરું તો મેલડી મને હું તો બહુ માનું. મેલડી મને જેટલા માનતો તો હું સ્વાદ કરજો. વાહ, લગભગ આ માંડવા ગામ તો માને જ છે, કારણ કે માંડવા ગામના જુગ જાળવે મારી લાખા મોરીની મેલડી બેઠી છે ભાઈઓ. આ સાહેબ જેના ઠેઠ દિલ્હી સુધી ડંકા વાગે કે કોની મેલડી? કે માંડવા ગામના જુગ જાળવે હું લાખા મોરીની મેલડી છું. માંગો એ માંગો ઈ આજ પાળી ન દઉં ને તેથી તો માંડવાના પાદરની માલપા હું લાખા મોરીની મેલડી ન હોય હો. પણ સાહેબ, એક બાજુ મારી વણઝારાની મેલડી રમે છે અને મેલડીને લગભગ બધાય માને છે. એ દુનિયાને ભાળવી ત્યાં સુધી બધી વાત ઠીક છે, પણ મેલડીને જ્યાં સુધી ન ભાળવી ને, જોકે માંડવા ગામનું ગૌરવ ને મારા બનેવી સાહેબ એવા સુખદેવભાઈ રાવલદેવ, એમની પણ આ સ્ટેજ ઉપર હાજરી થઈ છે. એમને એકવાર જોરદાર તાળીથી વધાવશો આપણે, જોરદાર. અને એમના મોટા ભાઈ અમારા જગદીશભાઈ, એ પણ બહુ ખૂબ સારા એવા કલાકાર છે અને આ જ ગામનું પાછું ગૌરવ છે. એમને પણ આપણે તાળીના નાદથી વધાવશું જોરદાર. એ મેં કીધું એમ દુનિયાને ભાળવી જીગા બાપુ ત્યાં સુધી બધી વાત ઠીક છે, પણ આને ન ભાળવી ને ત્યાં સુધી અહીંયા કાંઈક થાય હો. હા, રુદિયો રોવે સાહેબ. હાલો કરી નાખો મેલડીને માનતો તો છેડે સુધી ઊંચા હાલો. હવે અંધારે અંજવાળે ગમે ન ભાઈ, મારી નજર નહીં હોય પણ મેલડીની નજર તમારા સુધી હશે, તમારા હાથ ઊંચા છે કે નહીં. અને તાળી પાડવાની હો, ડાક ના તાલે તાળી ખાલી 2 મિનિટ થાકી ન જતા, થોડી વાર મેલડી રમે છે ત્યારે. રુદિયો રોવે રે મારો, રુદિયો રોવે એ રુદિયો રોવે રે મારો, રુદિયો રોવે. તાળી તાળી તાલમાં બેનોની તાળી હંભળાય, ભાઈઓની તાળી નથી હંભળાય. હાલો વાહેલો ડાયરો, આ માંડવા, આ સરકારી. રુદિયો રોવે રે મારો, રુદિયો રોવે, એ રુદિયો રોવે રે મારો, રુદિયો રોવે, મેલડી વિનાનો અમારો રુદિયો રોવે માં.
સાહેબ, ખૂબ મજા કરી છે, ખૂબ લહેર કરો છે, ખૂબ આનંદ કરો છો, પણ મેલડીમાં આવ્યો છે ભાઈ. બસ ખાલી આનું નામ જ કાફી છે કે મેલડી. અને હું તો હરેક પ્રોગ્રામમાં કહું છું ને ભાઈ, 2025માં નવું, જો કે હવે નવું વર્ષ થોડાક દીમાં.